હેલો મિત્રો, કેમ છો બધા? અને મિત્રો, આજના એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આજે સવાર સવારના પોરમાં જ ફ્રેશ માલનો પણ ઢગલા પડ્યા છે. અને સાથે મિત્રો, આ ઢગલાની અંદર તો તમને ખરેખર આજે બધી જ વેરાયટી પણ જોવા મળવાની છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આજે કલર કલરના પણ માછલાઓ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને સાથે જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, અને જેથી કરી અને મિત્રો, આવનારા આવા જ વિડીયો પણ તમને રોજના રોજ જોવા મળી શકે. અને સાથે મિત્રો, આ કરામતી જોઈને તો તમારા હોશ ઉડી જવાના છે, કારણ કે મિત્રો, આ લોકો છે તે નવું કંઈક સંશોધન પણ કરી રહ્યા છે, જેમાં મિત્રો, એક બેસનની અંદર કેટલા કિલો પાણી રહે છે તે વજન કરી અને તેને ચેક કરી રહ્યા છે. અને મિત્રો, આમ જોવા જાય તો આ લોકોના દિમાગ તો ખરેખર સાયન્ટિસ્ટ જેવા છે. અને એનો મતલબ તો એ થાય છે કે નસીબના ઠોકરથી આ લોકો પણ આવું કામ કરી રહ્યા છે. તો મિત્રો, આવા વૈજ્ઞાનિકો માટે એક લાઈક, શેર તો આ વિડીયોને જરૂરમાં જરૂર જ બને પણ છે, કારણ કે મિત્રો, આ લોકો લીટરમાં માપવાની વસ્તુઓને કિલોમાં પણ માપે છે. અને ત્યારબાદ મિત્રો, આ માછલાને જોઈને તો તમે પણ આજે વિચારતા રહી જવાના છો. અને મિત્રો, આ પ્રજાતિના માછલા ઘણા બધી પ્રકારમાં પણ જોવા મળે છે અને તે સાથે આની ખાલ છે તે ખૂબ જ સખ્ત અને મજબૂત પણ આવે છે. ગેંડાની ઉપર જે સિંગ હોય છે તેવો જ આના ઉપર પણ એક કાંટો આવેલો હોય છે, જે તમે ઉપર જોઈ શકો છો. મિત્રો, આવા અવનવા માછલા ખરેખર જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અને સાથે તેના રંગની સાથે સાથે દેખાવમાં પણ કંઈક અલગ જ દેખાય છે. અને મિત્રો, જો તમને આ માછલાનું નામ આવડતું હોય તો કોમેન્ટમાં લખી અને જરૂરથી જણાવજો. અને મિત્રો, આ બધી માછલાઓમાંથી ફ્રી થઈ અને આવી ગયા છે હવે આપણે બીજા માછલાઓનું કામકાજ પણ ઓકે કરવા માટે. અને મિત્રો, વિચાર એ પણ થાય છે કે આટલા મોટા સમુદ્રમાં એક સાથે આટલા માછલાઓ પણ ભેગા રહે છે અને એ લોકોની જંગ પણ ચાલુ જ હોય છે, કારણ કે જીવવા માટે એકબીજાનો શિકાર જ કરવો પડે છે. અને હવે બગાનો ઢગલો પડ્યો છે અને હવે અમે બગાને પણ આવી રીતે સીધા સીધા કરવાના છે. અને મિત્રો, આવી રીતે તેને ગોઠવી અને સારી રીતે પછી તેને ચોખ્ખા પણ કરી દઈશું. અને મિત્રો, આ બગાની અંદર કોઈ પ્રકારનો કાંટો આવતો નથી, પરંતુ તેનો દાંત છે તે તલવારની ધાર જેવો ચમકતો અને તેજ હોય છે. અને એકવાર જો કાંટો લાગી જાય તો એની ચામડી વગર લોહી પણ બંધ થતું નથી, કારણ કે મિત્રો, તેના દાંત સિવાય તેમાં કોઈ પ્રકારનો પણ કાંટો આવતો નથી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને હવે આ વિડીયો અહીંયા સુધી જ, અને મળીએ હવે નવા વિડીયોની સાથે. ત્યાં સુધીમાં બધીને જય શ્રી કૃષ્ણ.